પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
લે, આઈ ગઈ તા ઘેરથી?
હો, આઈ ગઈ ને, લો હવે પેડા ખા.
છે કઈ વાતના પેડા?
મારા ભાઈ છે ને નવી ગાડી લાવ્યો એટલે. શું થયું? કઈ આવ્યું?
ના બસ હવે નહીં ખાવું.
કેમ પણ?
કડવો કેમ લાગે છે પેડો?
કડવો પેડો નહીં, હવે મને ખબર પડી તમારા શરીરમાં હવે ઝેર ઉગડ્યું છે મારા ભાઈ પ્રત્યે.
સાચું બોલ, કોણ લાવ્યું? તું લાવી કે તારો ભાઈ લાવ્યો?
હું પેડા લાવી છું. કેમ
ના ના, કઈ લાવ્યો હોય ને તો મન ના હાલતી હોય, મને ઝેર ખવડાવવાનો પ્લાન હશે એનો.
ખવડાવતું હશે કોઈ ઝેર? પોતાના જીજાજીના કેવી વાતો કરે છે આ માણસ, તો ઘોડા જેવી વાતો કરે છે.
અને ગાડી કઈ લાવ્યો? ફુલેકા ફેરવીને લાવ્યો લાગે છે કોકને.
કોનું ફુલેકું ફેરવ્યું? કોઈનું ફુલેકું નહીં ફેરવ્યું. મહેનત કરીને અને મોટી ગાડી લાવ્યો છે, ખબર છે તમને? તમને તો હવે ઈર્ષા આવશે, એ કમાતો થયો ને એટલે. તમને તો એવું હતું કે તો કશું કમાશે નહીં, કઈ કરશે નહીં, તમારથી આગળ નીકળી ગયો.
તમે લોકોએ એવું પૂછ્યું કે તું ક્યાંથી પૈસા લાવ્યો, કમાતો નહીં ગાડી લાવ્યો, તો પૂછવું તો જોઈએ કે ના જોઈએ?
એ જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી, એ આપણે હું જોવાનું કોક.
ઘરમાં ગાડી આવી એ મહત્વનું છે ને. આ પેટ્રોલ કોણ એનો ભાવ પુરાવશે?
હા, એ બધું આપણે નહીં પડવાનું. કોક લાવ્યું હોય ને તો આપણે રાજી થવાનું હોય, એ ગમે તે કરીને લાવ્યું હોય.
અરે રાજી રાજી થઈ ગયો હું તો, કરંટ આવે છે મય. આ પેડાનો ખર્ચો જોજે આપણે આલવો પડશે.
કશું નહીં, એને મોકલાયા અને પાછો કહેતો તો કે મારે લે, મારા જીજાજીને કે વધારે લેતી જાવ, તો હું આટલા જ લાવી.
એ તો બધા જ લેતે છે, જીજાજીને તો આલવાના છે પૈસા પેટ્રોલના ને બધા. હવે ગાડી લઈને ફરશે એટલે.
આ માણસ કોઈ વાર મારા ભાઈ પ્રત્યે સારું બોલે જ નહીં. સી ખબર કેમ કડવી તમારી જુબાન છે, મને તો એ જ નહીં ખબર પડતી.
મને તારા ભાઈની વાત આવે ને એટલે મને કંઈક થઈ જાય છે, બોલ.
એને તમારું કઈ લઈ લીધું છે?
ઓ કશું બાકી હું મૂક્યું તાણા લેવામાં?
હવે વધારે પડતું ના બોલશો. અને એને ફોન કરીને એમ તો કહો કોંગ્રેચ્યુલેશન. એ નહીં કરાય ને?
કઈ? અરે હું કહે એકલામ કહે હો, એકલામ કોઈ.
અચ્છા, જલન જલન આટલી બધી
અરે શેની જલન ભાઈ, એનાથી હું બળવાનું? બળવા વાળા બળતા રહી ગયા એનાથી. હવ
તો બળી જ ગયા ને, દેખાય તો છે.
હવ અરે બરી ખાક થઈ ગઈ મારી તો, કાળી મેચ થઈ ગઈ.
કઈ નહીં, જવા દો. એને એમ કીધું છે કે આજ સાંજે હું ગાડી લાવ્યો છું ને તો બહાર જમવાનું છે આપણે.
નહીં જમવું, ખીચડી મારી મૂકી દેજે, તું તાર બહાર જજે હો જમવા.
અરે કીધું છે હેડો ને, હવે માન માંગો છો. પછી પછી એમ આ માણસ એમ કહેશે કે મને બહાર ખાવા ના લઈ ગયા, બધાને લઈ ગયા.
ના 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 ના, ના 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 ના, અરે એટલે આજથી જ મારા ખર્ચા ચાલુ. તો જમ્યા પછી ને આવી જશે, હાથ ધોવાના બને ને મારે બિલ આલવું પડશે. અને પાછી તું એમ કહે હવે મારા ભાઈના તો હાલ દે, એવું થોડી હતું હશે. એટલે દસ બાર હજારની મારા ટોપી આવશે.
કશું નહીં, એને કીધું મારા તરફથી.
એ તો એમ જ કે છે ને બધું મારા તરફથી અને થાય છે મારા તરફથી.
નાવશો ઘેર ખીચડી બનાવી લેજો જાતે, હું તો કઈ નહીં બનાવવાની.
અને નેકર નેકર હેડ, તું એ નેકર ચાલ. એ તો હું બહારથી વડાપાઉં ખાઈ એ પોસાશે, બાકી એ ખીચડું મેલજે તું.
આ છે ને
નીકળ હવે, રાહ જોયા વગર. ચિંતા ચિંતા થઈ ગઈ. ગાડી લાવ્યો ને મને છાતીમાં દુખે છે.
જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
હેતલ, મેં નવો આઈફોન લઈ લીધો.
તમારે સારું છે, પૈસા કમાવાના ને ઉડાડવાના, કોઈ દિવસ બે રૂપિયા આપ્યા નહીં અને આઈફોન લઈને હેડે આયા.
હું કેટલો ખરાબ માણસ છું, મારી પત્નીને બે રૂપિયા વાપરવા નહીં આપતો. તને શું લાગે છે હું તારું ધ્યાન નહીં રાખું? લે બે રૂપિયા લેડે. હું મીટિંગમાં જઉં છું, મારા મોડું થશે હો, એટલે ખાવાનું એવું હોય ને તો કાઢીને રાખજે, હું ખાઈ લઈ આવી.
હા પણ શાંતિ તો રાખો, શેની મીટિંગ છે એ તો મને કહો.
નવરાત્રીની મીટિંગ છે, મેં બોલાવી છે બરોબર, એટલે બધા ચર્ચા કરવાના છે.
હા ભલે જાઓ, પણ ત્યાં જઈને છે ને વધારે પડતું ના બોલતા, હા ને.
એટલે ચેરમેન હું છું તો મારે તો બોલવું પડશે કે નહીં યાર?
ભલે તમે સોસાયટીના ચેરમેન રહ્યા, પણ હું તમારી ચેરમેન છું એટલે કીધું ને, અને હું આવું જ છું પાછળ ને પાછળ.
બૈરાનું શું કામ છે? આ બધા બૈરાને આવી ટેવ પડી ગઈ છે, મીટિંગ ચાલુ અને પાછળ આમ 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 ફરશે, જાણે અમે પત્તા ના રમતા આઈએ.
પણ તમારા નિર્ણયો અમુક તો ખોટા હોય છે, તો અમારે ઊભું જ રહેવું પડે ને.
કયો નિર્ણય ખોટો છે મારો?
અરે તમે નાસ્તામાં કેટલો કકરાટ કરો છો, ગયડાઓને ચવાય ને એવું પોચું લાવો, છોકરાઓને ભાવે ને એવું લાવો, તમને ભાવે એવું લાવો, એવું કહી દેતા હોય ચોખ્ખું પણ.
એટલે એવું ના હોય લે, તું તો જો યાર, નાસ્તા માટે હું કહેવાનો જ છું તો બધા નાસ્તા માટે ના આવતા, ખાવા નહીં ગાવા આવવાનું છે.
હા ચલો એ વસ્તુ. પછી આરતીમાં તમે એમ કહો છો કે પ્રસાદીમાં બધાએ બરફી લાવવાની, પેડા, કોઈ બુંદી નહીં લાવવાની. હવે જે જેની સગવડ હોય એવું લાવે, તમારે શું પણ.
તો મેં ક્યાં એ કોઈ દાડો કીધું? અરે ઘરમાં આપણો બે તો વાત કરી શકીએ કે ના કરી શકીએ?
હા, અને નાસ્તા
હું એવું ના કહી શકું પેલો ચીકી લાવ્યો તો, પેલો સાકર લાવ્યો તો.
પણ એવું બધું આપણે કઈ કહેવાની જરૂર નહીં. અને છે ને જેને જેટલી નાસ્તાની ડીશો લઈ જવે ને લઈ જાય, આપણા બાપનું શું જાય છે, બોલવાનું નહીં.
અરે જેટલી લઈ જાય એટલે મારા હારા કંટ્રોલમાં જ નહીં રહેતા, આખી ને આખી ભરીને લઈ જાય છે.
એ તો તમે આ વખતે ચેરમેન બન્યા ને એટલે, બાકી તમે છે ને ત્રણ ત્રણ ડીશો લઈને બેસી જતા હતા દાબેલીની, મને નહીં ખબર?
એ તો વધ તો ખાવાની હોય બરોબર. અમે એવું કઈ એવું નહીં કર્યું કે ખા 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 વધ ને એમ કે ભાઈ ખાશો તો હા ખાઈશું.
હા, અને પેલું શું કહેતી હતી હું, ગરબા ગાવાના છે બધાને એવું એ કહી દોજો પાછા.
હા હા તો હું કહે ને ખાવા નહીં આવવાનું, ગાવા આવવાનું છે. અને આ વખત હું એ બી કહી દે કે કોઈ ખોટો ખર્ચો કરવાનો નહીં, બહારથી નહીં બોલાવવાના, જાતે મંડપ ડેકોરેશન બધું જાતે કરવાનું.
જાતે ના થાય, કેટલું બધું બાંધવાનું હોય છે.
તે તો રાતે કરવાનું, જાગવાનું કેમ?
આ એ બાને તમારે ચાર ચાર વાગ્યા સુધી રખડવું છે એમ કોને, કશું આપણે બાંધવાનું નહીં, બહાર હાલ દેવાનું, બરોબર?
જાતે કરવાનું છે. દસ દિવસ ભલે મહેનત પડે, રાતે જાગવું પડે બધાએ, બરોબર.
હવે રખડપટ્ટી ના કરશો, મારા ભગવાનના કામમાં કઈ બોલવું નહીં, સમજે?
તું રસોઈ કર, હું આવું છું મીટિંગ ઉતરે.
હું આવું છું, લાઈટો બાઈટો બંધ કરીને શાંતિ રાખો ફટાફટ. બાકી તમે છે ને ઊંધું બાફી જ મારશો આઈ આઈ.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
બોલ બોલ કરે છે ક્યારનો, ખબર નહીં પડતી હોપારાના.
શું થયું પણ, કેમ આટલા બધા કાયા છો?
અરે છોકરાઓ ગબ્બર માટે માટી લાયા, રેતી લાયા ને બધું કરતા હતા છોકરાઓ, તો ખૂણાવાળો પેલો બોલ બોલ કરે છે, અહીં નહીં લાવવાનું, નીટો અહીં નહીં મૂકવાની, ને ગંદુ થાય ને.
પણ છોકરાઓ છે હવે એમની રીતે કર્યા રહેશે, પણ તમે શું કરતા હતા બહાર?
અરે ભાઈ હું આંટો મારતો હતો ને પેલાય અમને હેરાન કરતો હતો. અમે જયારે બનાવતા ને અમને હેરાન હેરાન કરતો હતો હારો.
અરે ભલે કરતો, તમે તમારું કરો ને.
વાત કરે છે તે. અરે પેલા રિયા ભાભીના મિતને કહે છે કે તું આમ આમ ના કરે બેટા, નાનો છું ને આમ ન તેમ. એટલે નાના જ છોકરા કરશે ને તો.
એમ કોને રિયા ભાભીના મિતને કીધું એટલે તમને મરચા ઉડ્યા છે, અને એના મા બાપ નહીં કે તમે વચ્ચે પડો છો?
ભાઈ મને કીધું તું કે તમે જોજો એને કઈ વાઘ કરે નહીં, પણ એને બોલવાનું ક્યાં આવતું હતું? એના મા બાપ ઘરમાં હતા એટલે છોકરા ઉપર પાવર કરશે. હું નતો.
આ હું નતો એટલે તમે એના મા બાપ છો, એ બોલશે એમને જેને લડવું હોય, તમારે વચ્ચે પડવાનું નહીં, તમને ના નહીં પડી બહાર નહીં નીકળવાનું એમ.
જો ભાઈ હવે તું ઊંધું ઊંધું ના પકડે.
હું ઊંધું પકડું છું, તમે ઊંધું પકડ્યું છે. અને નવરાત્રીમાં પહેલેથી જ કહી દઉં છું, ખેલૈયાની જેમ નીકળી ના જતા બહાર.
તો નવરાત્રીમાં તો જય જ ને ગરબા ગાવા, વાત કરે છે તે.
હા, જોયું છે નવરાત્રીમાં તમે કેવી રાસલીલા કરો છો એ.
ઝઘડો તો થવાનો આ વખત, જોજે તું. આ રીતે બસ સોસાયટીમાં બધા હારા મગજના એ.
એ મિત તમારો છોકરો નહીં, તમે આટલું બધું ઉપરાણું લો છો, બરાબર?
તો હું એનો ક્યાં ઉપરાણું લઉં છું? હું તો દરેક છોકરા માટે બોલવા તૈયાર છું. શું લેવા પણ બનાવતા હોય તો બનાવવા દો ને બિચારા અમને.
પણ આટલા બધા તમે દયાવાન છો નહીં, હા, તમે કહો છો ને એ પ્રમાણે.
કેમ કેમ દયાવાન નહીં એટલે?
એ તો આ વખતે મિતનું છે ને એટલે કૂદી પડ્યા છે, મને નહીં ખબર.
વાત કર. હમ.
નીકળો અહીંયાથી, આયા મોટા.
એ તો ભાઈ વાત કરે છે. હવે તો જો બોલશે ને, જો જો અવાજ આવ્યો, જો જો મિતને બોલે છે ને તો એના હાડકા ભાગી નાખે.
તમે કોઈ કોઈના હાડકા ભાગો કે ના ભાગો, પણ હું તમારા આજે ભાગી દઈશ, ઉભા રહો. કરણ, જોવા તો ત્યાં કેટલા સરસ મજાના ફૂલો છે, આપણે જઈને સેલ્ફી લઈએ.
ચાલો.
હજી ઘરેથી નીકળે આઠ કલાક થયા નહીં અને મારા ફોનની બેટરી પતી ગઈ, બોલો શું કરવાનું?
જો મારો ઓપ્પો એફ થર્ટી વન જો હજી એસી ટકા ચાર્જિંગ છે, આઠ કલાક થયા ને તોય. આપણે આમાં જ પાડી લઈએ.
આપણે થોડો બ્લોગ બનાવીએ.
ચાલો બનાવીએ.
લો, હવે આમાંય બેટરી ઉતરી ગઈ, શું કરવાનું?
અરે ગુસ્સો ના કરે ને બકા. જો મારા ઓપ્પો એફ થર્ટી વનમાં છે ને રિવર્સ ચાર્જિંગ નો ઓપ્શન છે, ચાર્જિંગ ચાલુ.
પણ તમારો આ ફોન ખોવાઈ જાય તો?
અરે તો શું લેવા ટેન્શન હું લઉં, કેમ કે આમાં ઓલોકની સિસ્ટમ છે, એના વડે બધો જ ડેટા મારો સેફ રહે. એક ફોન તારા માટે, આપણા જેવી પરફેક્ટ જોડી.
આ હા, સ્માર્ટફોન સ્માર્ટ કપલ.
શું કરું છું?
તમે આજ મારી જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?